નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. યુવાનોમાં એર શો જેવી સાહસ પ્રવૃત્તિઓ વિકસાવવા સરકાર કટિબદ્ધ. ગુજરાત એર કોન્કલેવનું કેન્દ્રીય મંત્રીના હસ્તે થયું ઉદઘાટન. NSUI દ્વારા ભાજપ સરકાર સામે દેખાવો. ફેશન મંત્રા દ્વારા અમદાવાદમાં યોજાશે mega lifestyle exhibition. DID super મોમ્સમાં અમદાવાદી મોમ. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ગુજરાત સરકારના નાગરિક ઉડ્ડયન વિભાગ અને ગુજરાત સેલ દ્વારા આયોજિત એર શોને ખુલ્લો મૂકતા જણાવ્યું કે કોઈપણ ક્ષેત્રમાં પૂર્ણપણે તાલીમ અને સમર્પિત પ્રતિબદ્ધતાથી જ સાહસ અને સફળતાને વરી શકાય છે. 21મી સદી બાળકો અને યુવાનોમાં એર શોની રોમાંચક સાહસ પ્રવૃત્તિઓ વિકસે અને સઘન તાલીમ મળે તેવી રાજ્ય સરકારની નેમ છે. આનંદીબેન પટેલે જણાવ્યું કે અમદાવાદના નગરજનોને હવાઈ ઉડ્ડયન અને આધુનિક વિમાન તકનીકી નિહાળવાના 2 દિવસીય ઐતિહાસિક અવસર છે, જેમાં તાજેતરમાં સોલાર ઇમ્પ્લાન્ટ 2-5 દિવસ અમદાવાદ રોકાયું હતું અને બ્રિટિશ એક્રોબેટ ચેમ્પિયનશિપ ટીમ દ્વારા અદ્ભુત હવાઈ નિદર્શનો પ્રસ્તુત થઈ રહ્યા છે. આ બંને અવસરો એડવેન્ચર પ્રવૃત્તિના ફલકને યુવા પેઢી સુધી વિસ્તારવામાં નવી પ્રેરણા પૂરી પાડશે. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે તારીખ 2 થી 4 એપ્રિલ સુધી દરરોજ સવારે 11 થી 11:20 કલાક અને સાંજે 4:20 થી 4:40 કલાક એમ બે વખત એર શોને નાગરિકો માણી શકશે. એર ડિસ્પ્લેમાં એર ડિસ્પ્લે અને એકલ એર ડિસ્પ્લેનું નિદર્શન કરવામાં આવશે. આ યોજાયેલા એર શોના દિલ ધડક કરતબ માણી લોકોએ હર્ષનાદ અને ઉત્સાહથી એર શોના નિદર્શનને વધાવી લીધો હતો. ગુજરાતમાં પ્રથમ વખત ગુજરાત એરો કોન્કલેવનું ભારત સરકારના નાગરિક ઉડ્ડયન મંત્રી, રાજ્ય સરકાર અને ફિક્કીના સંયુક્ત ઉપક્રમે આયોજન કરાયું હતું, જેનું ઉદ્ઘાટન કેન્દ્રીય ઉડ્ડયન મંત્રી અશોક ગજપતિ રાજુ અને રાજ્યના નાગરિક ઉડ્ડયન મંત્રી સૌરભ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ઉડ્ડયન મંત્રીએ જણાવ્યું કે મેં 2 મહિનામાં 2 વખત અમદાવાદની મુલાકાત લીધી છે. મેં જોયું છે કે ગુજરાતમાં, ખાસ કરીને અમદાવાદનો વિકાસ સારો થયો છે, પણ એવિએશન સેક્ટરમાં વિકાસ ગોકળ ગતિએ ચાલે છે. અમદાવાદ એરપોર્ટના પ્રાઇવેટાઇઝેશન સાથે હું સંમત છું. વિમાન સાથે બનેલી ઘટના મામલે અમને પાયલોટ એસોસિએશન તરફથી આવેદન મળ્યું છે. અમદાવાદથી લંડન ફ્લાઇટ શરૂ કરવાની બાબતે મંત્રીએ કહ્યું કે હું એરલાઇન્સ સાથે વાત કરીશ. રાજ્યના નાગરિક ઉડ્ડયન મંત્રી સૌરભ પટેલે જણાવ્યું કે રૂપિયા 100 કરોડના ખર્ચે ગુજરાતમાં 7 નાના નાના એરપોર્ટ વિકસાવાશે. ગુજરાતમાં એમઆરઓ માટે મુખ્ય 3 બાબતોમાં જમીન, માણસ અને સાધન મહત્વનું છે. ફ્લાઇટને મેન્યુફેક્ચરિંગ અને મેન્ટેનન્સ માટે પણ એન્જિનિયરિંગ કોલેજોમાંથી સારા ટેકનિશિયનો લાવવા તેમજ કેટલા સ્પેરપાર્ટ બહારથી મંગાવવાનું કામકાજ કરવું એ પણ પડકાર છે. આ ક્ષેત્રે ચેલેન્જિંગ પણ એટલું જ છે. એમઆરઓ ઊભું કરવું એ સરળ નથી, તેમાં સમય લાગશે એવું આ ક્ષેત્રે સંકળાયેલા નિષ્ણાતો માની રહ્યા છે.
We are a free country. Indian citizens are important to us. So whether it's Libya or Yemen, it is our duty to bring them back home if they so desire. But there's a flip side to it also. The government of India had been alerting them for some time, please come. So if they had not waited to the last moment, things would have been much easier. But any Indian citizen in distress anywhere in the world, including our own country, it's our duty to reach out the best we can. And we are trying that. That's it.
Gujarat university ખાતે NSUI દ્વારા વિશ્વ ફેંકુ દિવસની ઉજવણી કેક કાપી અને પ્લે કાર્ડ દર્શાવીને કરવામાં આવી. 1 એપ્રિલે જે રીતે લોકો એકબીજાને એપ્રિલ ફૂલ બનાવે છે, તે જ રીતે ભાજપ સરકારે દેશની પ્રજાને ભૂમિ અધિગ્રહણ, બેરોજગારી, 100 દિવસથી વધુમાં ગરીબોના ખાતામાં 15 લાખ રૂપિયા આપવાનો વાયદો, કાળું નાણું, ભ્રષ્ટાચાર, પાકિસ્તાન, જમ્મુ કાશ્મીર, કિસાનો, કલમ નંબર 370, લવ જેહાદ, ઘર વાપસી જેવા મુદ્દાઓ માટે એપ્રિલ ફૂલ બનાવ્યા છે. માટે NSUI દ્વારા સમગ્ર દેશમાં તેમજ ગુજરાતના દરેક જિલ્લાઓમાં 1 એપ્રિલે વિશ્વ ફેંકુ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. દર વર્ષે 1 એપ્રિલ વિશ્વ ફેંકુ તરીકે ઉજવાશે તેમ NSUI દ્વારા જણાવવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય મહામંત્રી શાહનવાઝ શેખે જણાવ્યું કે આ કાર્યક્રમમાં NSUIના સેનેટ સભ્યો, વેલફેર સભ્યો, જિલ્લા અને પ્રદેશના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ફેશન અને લાઇફસ્ટાઇલના ઇન્ડસ્ટ્રીઝમાં ગુજરાતની જાણીતી કંપની ફેશન મંત્રા દ્વારા રાજ્યના અન્ય શહેરો બાદ હવે આપણા અમદાવાદમાં મેગા લાઇફસ્ટાઇલ એક્ઝિબિશન યોજવા જઈ રહ્યું છે. આજથી એટલે કે 2 એપ્રિલથી એક્સક્લુઝિવ મેગા લાઇફસ્ટાઇલ એક્ઝિબિશન શરૂ થનાર છે. અમદાવાદના એસજી હાઈવે પર આવેલ રાજપથ ક્લબના ડાયમંડ હોલ ખાતે તારીખ 2 અને 3 એપ્રિલ એમ 2 દિવસ માટે આ એક્ઝિબિશન કમ સેલ યોજાશે. આ એક્ઝિબિશન કમ સેલમાં દેશભરમાંથી જાણીતા ડિઝાઇનર્સ ભાગ લેશે અને તેમના લેટેસ્ટ ફેશનને અનુરૂપ મોડર્ન અને ટ્રેડિશનલ ડિઝાઇનર વેર રજૂ કરશે. આ એક્ઝિબિશનમાં 50થી વધુ ડિઝાઇનર્સ 50થી વધુ સ્ટોલ લગાવશે. અહીંથી અમદાવાદીઓને એક જ સ્થળે દેશભરના જાણીતા ડિઝાઇનરે તૈયાર કરેલા ડિઝાઇનિંગ કપડાં જોવા અને ખરીદવાનો મોકો મળશે, જ્યારે દેશભરના ડિઝાઇનર્સને પણ એક સ્થળે તેમની ડિઝાઇન્સને લોકો સમક્ષ રજૂ કરવાનું ખાસ પ્લેટફોર્મ મળશે. મહત્વનું એ છે કે આ એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ બીના રાઠોડ, પિયુષ ઠક્કર અને મીનુ હીરા દ્વારા ફેશન મંત્રા ફર્મ હેઠળ આ પહેલા જામનગર, મોરબી, રાજકોટ, ભરૂચ અને અંકલેશ્વર સહિતના શહેરોમાં પણ મેગા લાઇફસ્ટાઇલ એક્ઝિબિશન યોજાઈ ચૂક્યું છે. તેમજ અમદાવાદ બાદ કરતા વડોદરામાં પણ આ એક્ઝિબિશન યોજાશે.
અમારું એક્ઝિબિશન છે ને 2 દિવસનું છે, 2 અને 3 એપ્રિલના રાજપથ ક્લબમાં ડાયમંડ હોલમાં. અને અમારી સાથે ઓલ ઓવર ઇન્ડિયાથી 60 એક્ઝિબિટર્સ છે, જે પોતાનું બનાવેલું ક્રિએશન્સ ત્યાં મૂકે છે અને પોતાની બનાવેલી ક્રિએટિવિટી. જનરલ સ્ટોલ્સ જે અમદાવાદમાં તમને લોકલ મળે છે એના કરતાં બહુ ડિફરન્ટ વસ્તુ તમને અહીંયા મળે. ખાસ મેં કીધું ને એવી રીતે 1 ગ્રામ 1000 રૂપીઝમાં રિયલ ડાયમંડ ગોલ્ડ જ્વેલરી છે વિથ સર્ટિફિકેટ.
સુવન મારો 3.5 વર્ષનો દીકરો છે. તેના માટે હું જ મમ્મી અને હું જ પપ્પા છું. સવારે 6 વાગ્યાથી મારો દિવસ પાવર યોગથી શરૂ થાય છે અને મારા દીકરા અને મારા ડાન્સની પાછળ મારો દિવસ પૂરો થાય છે. આ શબ્દ છે DID super મોમ્સમાં સિલેક્ટ થયેલી અમદાવાદની મોમ્સ શતાબ્દી સરકારના. ભારતભરમાંથી 60,000 જેટલા ટેલેન્ટ આ રિયાલિટી શો માટે ઓડિશન આપવા આવ્યા હતા, જેમાંથી શતાબ્દી ટોપ 15માં સિલેક્ટ થઈ છે. અમદાવાદના મણિનગરમાં શતાબ્દી તેના ડાન્સ ક્લાસીસ ચલાવે છે. શતાબ્દી જણાવે છે કે hip hop, locking, popping, cripping, b bobbing જેવા ડાન્સ સ્ટેપ મારા ફેવરિટ છે. હું રોક સર પાસે ડાન્સ શીખું છું અને ત્યારબાદ મારા ડાન્સ પાર્ટનર દ્વારકેશ પાસેથી બીજા ડાન્સ શીખું છું. ડાન્સ વિશે કહેતા તેણે જણાવ્યું કે ડાન્સ મારા માટે સેલ્ફ મોટિવેશન છે. ડાન્સ એ એક થેરેપી છે. મેં નક્કી કર્યું છે કે લાઈફ જીવવી હોય તો પોતાના માટે જીવવાની અને આવી રીતે હું પોતાને મોટિવેટ કરું છું. આ રિયાલિટી શોના મંચ પર શતાબ્દી તેના ટોમ બોય ડાન્સના લીધે જાણીતી હતી. સ્ટન્ટ કરવામાં આ મમ્મી એકદમ પાવરથી છે અને તેથી જ મોમ મેરીકોમથી પણ તે ઓળખાય છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.